નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર નજીક જાંબુવા બ્રિજ પાસે ફરી એક વખત સોમવારે સવારે લાંબો ટ્રાફિક જામ થયો હતો. ભારે વરસાદ અને રોડ પર પડેલા સંખ્યાબંધ ખાડાઓને પગલે વાહનો ધીમી ગતિએ હાંકતા દરરોજ સર્જાતી ટ્રાફિક જામની સમસ્યાથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. વડોદરા નજીકથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર ખાડાઓનું સામ્રાજ્ય હજી પણ યથાવત જોવા મળી રહ્યું છે. ખાડાઓની ભરમારને કારણે ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવી છે. એક તરફ શહેર અને જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે હાઈવે ઉપરથી પસાર થતા વાહન ચાલકોને આ ખાડાઓના કારણે ધીમી ગતિએ પસાર થવાની ફરજ પડી છે, જેના કારણે કલાકો સુધી ટ્રાફિક જામ થઈ રહ્યા છે. ત્યારે છાસવારે ઉદ્ભવતી આ સમસ્યાને કારણે વાહન ચાલકોમાં ભારે રોષ ફેલાયો છે. ઘણી વખત ઇમરજન્સી વાહનો પણ લાંબા ટ્રાફિકમાં જામમાં ફસાય છે. તેમ છતાં પણ આજ દિન સુધી હાઈવે ઉપર પડેલા ખાડાઓને પૂરવામાં નહીં આવતા ફરી એક વખત લાંબો ટ્રાફિક જામ થયો હતો. વડોદરા શહેર નજીક આવેલા જાંબુઆ બ્રિજ નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામ થયો હતો. હાઈવે ઉપરના રસ્તા પર પડેલા સંખ્યાબંધ ખાડાના પગલે વાહન ચાલકો અટવાયા હતા. આશરે 10 કિલોમીટર જેટલો લાંબો ટ્રાફિક જામ થતાં વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ટ્રાન્સપોર્ટેશન સહિતના સંખ્યાબંધ વાહનોના પૈંડા થંભી ગયા હતા. વાહનો ટ્રાફિકમાં અટકાતા ચાલકોએ તંત્ર સામે બળાપો કાઢ્યો હતો. જ્યારે બીજી તરફ હાઈવેની આસપાસ કેટલી સોસાયટીઓ પણ આવેલી છે. દર વખતે ટ્રાફિક જામ થતાં લોકો બહાર નીકળી શકતા નથી, જ્યારે બાળકોને પણ શાળામાં લેવા જવા મૂકવા માટે પણ ઘણી હાલાકી વેઠવી પડે છે. જ્યારે દર્દીઓની સારવાર માટે જતા ઇમરજન્સી વાહનો પણ આ ટ્રાફિક જામમાં ફસાયા હતા, જેને પગલે દર્દીઓના જીવને પણ જોખમ ઊભું થઈ શકે છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.